હાલો દોસ્તો, નમસ્કાર. India Diamond Udyog Mahiti ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો લેબગ્રોન હીરાએ મંદી સામે માંડ્યો મોરે મોરાનો મજબૂત મોરચો. તો આ ન્યૂઝ શું છે તેના વિશે તમને જણાવું. એક્સપર્ટ રફ હીરા ઉદ્યોગ મર્યાદિત ઉત્પાદન અને પુરવઠાની અછત ઊભી થવાની આગાહી કરી રહ્યા છે. આવી સ્થિતિ વચ્ચે લેબગ્રોન ઉત્પાદનો કુદરતી હીરાની અછતને પૂર્ણ કરે તેવી સંભાવનાઓ છે. વર્તમાન સમયે લેબગ્રોન હીરાના ઉત્પાદનો વિશ્વ બજારમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી રહ્યા છે. તહેવારોની સિઝનમાં અમેરિકા અને યુરોપના બજારમાં લેબગ્રોન વેચાણમાં સરેરાશ 60%નો વધારો જોવા મળ્યો છે, નોંધાયો છે. રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે લેબગ્રોન હીરાનું બજાર મૂલ્ય વર્ષ 2030 સુધીમાં વધીને 50 અબજ ડોલર સુધી પહોંચી જવાની ધારણા છે. અંધકાર વચ્ચે સ્વબળી ઉગી ઝળહળે જ્યારે પ્રકાશ, નિરાશા બધી નાસી જાય, જીગરમાં ભરે નવી આશ. બિઝનેસ અને ઉદ્યોગ એક એવી સાહસિક સફર છે જેમાં ચડાવ ઉતારનો પ્રવાહ અવિરત અને સતત વહેતો જ રહે છે. દરેક ઉદ્યોગ સાહસોના જીવનમાં અનેક વખત વિકટ અને ક્ષણો આવતી હોય છે અને સમયે તેઓ નિરાશાનો અનુભવ કરતા હોય છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે વિકટ ક્ષણોમાં જે સ્વબળ અને સ્વશક્તિની સાચી પરખ થાય છે. સ્વબળ એ એક એવી આંતરિક શક્તિ છે જે કે માણસને પરિસ્થિતિનો સામનો કરવા માટે મજબૂત અને પરિવર્તનશીલ બનાવે છે. મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ જ્યારે પણ સપનાનો સાકાર કરવા મક્કમ મને જ્યારે તે અપૂર્વ પ્રકાશ ફેલાવે છે. પ્રકાશ માત્ર પોતાની જાતને જ નહીં પરંતુ તેની આસપાસના લોકોના જીવનને પણ ઝળહળતા બનાવે છે. હીરા ઉદ્યોગના પરિવર્તનશીલ કારોબારીએ વર્તમાન વિકટ સમયનો મજબૂતીથી સામનો કરવા લેબગ્રોન હીરાનો આશરો લીધો છે. વર્તમાન સમયે Russia, Congo, Botswana, Australia, Canada, Angola, દક્ષિણ આફ્રિકા, ઝિમ્બાબ્વે અને નામીબિયા સહિતના દેશો લગભગ 99% રફ હીરાનું ઉત્પાદન કરે છે. પરંતુ ખાણ કંપનીઓનું વર્તમાન ઉત્પાદન ક્ષમતા, ભાવિ વિસ્તરણની યોજનાઓ અને ખાણ સંસાધનોનો વિશ્લેષણ માહિતીઓના આધારે રફ હીરાના ભાવિ ઉત્પાદન અંગે મૂલ્યાંકન કરતા ચિત્ર સ્પષ્ટ થાય છે કે વિશ્વમાં હીરાના ભંડારો ખાલી થઈ રહ્યા છે. એટલે કે અનુમાન મુજબ 2035 સુધીમાં હીરા રફનું વૈશ્વિક ઉત્પાદન ઘટીને લગભગ અડધું થઈ જશે. હાલમાં વિશ્વમાં રફ હીરાનો અનામત જથ્થો લગભગ 2 અબજ ડોલર કેરેટ છે, પરંતુ રશિયામાં 90%થી વધુ રફ હીરા ઉત્પાદન અલરોઝા દ્વારા કરવામાં આવે છે. મીર ખાણ દુર્ઘટના પછી રશિયાના હીરા ઉત્પાદનમાં 2.5% જેટલો ઘટાડો થયો છે.
લેબગ્રોન ડાયમંડ એસોસિએશનના પ્રમુખ બાબુભાઈ વાઘાણીએ કહ્યું કે જે કારખાનાઓમાં નેચરલ ડાયમંડનું કટ એન્ડ પોલિશિંગ કામ થતું હતું તે યુનિટોમાં હવે લેબગ્રોન ડાયમંડનું કામ થાય છે. સ્થાનિક તેમજ આંતરરાષ્ટ્રીય માર્કેટમાં લેબગ્રોન ડાયમંડની ડિમાન્ડ સતત વધી રહી છે અને લેબગ્રોન હીરાની સાથે લેબગ્રોન હીરા જડિત ઝવેરાતની પણ માંગ સતત વધી રહી છે. તો આના લીધે લેબગ્રોન ડાયમંડ મિત્રો નેચરલ ડાયમંડને મોરે મોરાની ટક્કર આપી રહ્યા છે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.